Multiplication of number nearest to base number 200, એટલે કે 200ને એક બેઝ તરીકે લઈ, એક પાયા તરીકે લઈ, તેનાથી નજીકની જે મોટી સંખ્યા છે તો એ મોટી સંખ્યાઓનો ગુણાકાર કેવી રીતે કરવો, તો એની ટ્રીક આ વિડીયોમાં આપણે જોઈશું. હવે અહીંયા છે 202 ગુણ્યા 203. હવે આ 202 છે એ 200થી નજીકની એક મોટી સંખ્યા છે અને 203 પણ 200ના નજીકની એક મોટી સંખ્યા છે. તો આનો ગુણાકાર કઈ રીતે કરીશું? તો આ જે છે 202 એ 200 જે બેજ છે એના કરતાં કેટલી વધારે છે? તો +2, એટલે કે 2 વધારે છે. અને આ 203 છે એ +3, એટલે કે 3 વધારે છે. હવે શું કરીશું? તો આ બંનેનો ગુણાકાર કરીશું, એટલે કે 2 3 તો કેટલા થશે? 6 થશે. 2 3 6 થશે. હવે આ 202માં +3 કરો અથવા તો 203માં +2 કરો, કોઈ પણ કરી શકો છો. તો આ 202માં કેટલા છે? તો આ 202માં 3 કરીશું પ્લસ, તો કેટલા થશે? 202, 203, 4 અને 5, તો થશે 205. કેટલા થશે? 205. હવે બેજ કેટલું છે? તો 200 છે. તો 200માં આ જે 2 છે એનો શું કરીશું? તો ગુણાકાર કરીશું 205 સાથે. આ જે 200માં આ 2 છે એનો 205 સાથે ગુણાકાર કરીશું તો 2 5 કેટલા થશે? તો 10 થશે. હવે 2 2 કેટલા થશે? તો થશે 4. કેટલા થશે? 4 થશે. આ 2 5 10, આ 0 છે, તો શું અહીંયા 10 10 અહીંયા સીધા લઈ લીધા છે. તો 205 ગુણ્યા 2, આ 2 ક્યાંથી આવ્યા? તો આ બેજમાં, આ 200 બેજમાં છે, આ જે 2 છે તો તેની સાથે આપણે આ ગુણાકાર કરેલ છે. આ આવ્યા 410. શું કરીશું? તો આ 410 અને આ 2 ગુણ્યા 3માં જે 0 6 આવ્યા એ આ રહ્યો જવાબ 41,006. તો 202 ગુણ્યા 203નો જવાબ શું આવશે? તો 41,006 આવશે. એ જ રીતે આ બીજો દાખલો જોઈએ તો આ બેજ કેટલો છે? 200. તો 200 કરતાં આ કેટલું વધારે છે? તો 1 વધારે છે. કેટલા વધારે છે? 1 વધારે છે. આ પણ કેટલા વધારે છે? તો આ 1 વધારે છે. આ બંનેનો હવે ગુણાકાર કરીએ તો 1 એકા એકા. હવે કેટલા ડિજિટમાં લેવાનું? 1, તો ડબલ ડિજિટમાં. આ ખાસ યાદ રાખવું, ડબલ ડિજિટમાં લેવાનું. હવે આ 201 વત્તા 1 અથવા 201 વત્તા આ 1, એટલે કે 201 વત્તા 1 કેટલા થશે? થશે 202. બેજ કેટલું છે? તો 200. 200માં જે 2 છે એની સાથે શું કરીશું? ગુણાકાર કરીશું.
તો 2 2 4, 2 0 0, 2 2 4. હવે આ 404 અને આ 1 અહીંયા લખી લઈએ, એકમ દશક 100. શું મળશે જવાબ? 40,401. તો આ રીતે ગણતરી આપણે કરી શકીએ છીએ. તો multiplication of number nearest to base number 200, એટલે કે 200ને એક બેઝ તરીકે લઈ એનાથી જે નજીકની મોટી સંખ્યા છે તો એનો ગુણાકાર કેવી રીતે ઝડપથી કરી શકીએ, તો એના વિશેની આ જે ટ્રીક છે એ અહીં શીખી. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો તથા મિત્ર વર્તુળમાં આ જે વિડીયો છે એને શેર કરજો, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને પણ આ જે ગણિતની ગુણાકારની જે ઝડપી ટ્રીક છે તે પણ શીખી શકે.